મિત્રો, સપ્તાહના 7 દિવસમાંથી સૌથી વધારે મહત્વ લોકો શનિવારને આપે છે. તેનું એ કારણ છે કે આ વાર હનુમાનજી અને શનિદેવને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે હનુમાનજી પૂજા અર્ચના કરવામાં આવે છે. હનુમાનજી ઉપરાંત જે જાતક શનિ પીડાથી સહન કરી રહ્યા હોય તેમના માટે પણ શનિવાર ખાસ હોય છે. સાડા સાતી, પનોતી જેવી દશા જેમની ચાલતી હોય તેઓ શનિવાર હનુમાનજીની પૂજા અર્ચના કરતા હોય છે. મિત્રો, શનિવારે જે વ્યક્તિ શ્રદ્ધાથી શનિદેવની પૂજા અર્ચના કરે છે તેઓ તેમના પ્રકોપથી બચી જાય છે. શનિ પ્રકોપથી બચવા માટે જાતકો હનુમાનજીને તેલ ચઢાવવું, શનિદેવને તેલ ચઢાવવું, શનિવારે કાળી વસ્તુઓનું દાન કરવું જેવા કાર્યો પણ કરતા હોય છે. આ કાર્યો કરનાર લોકો પર શનિકૃપા વરસતી રહે છે. પરંતુ જો કોઈ જાતક શનિવારે શનિદેવને પ્રિય ન હોય તેવું કામ કરે તો શનિ તેના પર કોપાયમાન થઈ જાય છે અને તેના કષ્ટમાં વધારો થવા લાગે છે. એવી ઘટના ન બને તે માટે દરેક વ્યક્તિએ શનિવારે ખાસ તકેદારી રાખવી જોઈએ. મિત્રો, શનિદેવ એવા દેવ છે, જો કોઈને આશીર્વાદ મળે તો તે દરેકને અલગ બનાવે છે અને જો તે બગડે તો તેને દરેક પૈસા પર આશ્રિત બનાવી દે છે. ઘણી વખત જાણીએ જાણે એવી ભૂલો થાય છે જેના કારણે શનિદેવ ક્રોધિત થઈ જાય છે. તે કઈ ભૂલો છે જે આ દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ, તેમજ આ દિવસે ક્યાં ખાસ કાર્યો કરવા જોઈએ તે વિશે પણ આપણે જાણીશું. સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો અને કૃપા કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, શનિવારના દિવસે આ કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, જો તમે શનિદેવના પ્રકોપથી બચવા માંગતા હો તો તમારે શનિવારે કાળા તલ ન ખાવા જોઈએ અને ન ખરીદવું જોઈએ. શનિદેવને કાળા તલ ખૂબ જ પસંદ છે, એટલા માટે આ દિવસે માત્ર આનું દાન કરવું શુભ માનવામાં આવે છે. શનિવારે ભૂલથી પણ મીઠું, સરસવનું તેલ અને લોખંડની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. આવું કરનાર વ્યક્તિને પૈસાની તંગી હોય છે અને તેની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે, એટલા માટે આવું ક્યારે ન કરો. શનિવારે જૂતા અને ચપ્પલ ખરીદવા પર પ્રતિબંધ માનવામાં આવે છે. આ દિવસે જે લોકો પગરખા ખરીદે છે તેમને શનિદોષ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. શનિવારે ચપ્પલ અને પગરખા ખરીદવાને બદલે કાળા ચંપલ અને પગરખાનું દાન કરવું વધુ સારું રહેશે.
શનિદેવને ન્યાય અને ગરીબોના દેવતા કહેવામાં આવે છે, એટલા માટે શનિવારે ભૂલથી પણ ગરીબો અને મજૂરોને પરેશાન ન કરો અને તેમને ખરાબ શબ્દો ન બોલો, તેમનો અધિકાર મારશો નહીં, નહીં તો તમને શનિદેવની ખરાબ નજરથી કોઈ બચાવી શકશે નહીં. શનિવારે વાળ અને નખ કાપવા અશુભ માનવામાં આવે છે. આ કરવાથી શનિદોષ લાગુ પડે છે, એટલા માટે શનિવારે હજામત અને વાળ કાપવા જેવી વસ્તુઓ ન કરવી જોઈએ. મિત્રો, શનિવારના દિવસે જ્યારે પણ તમે મંદિરમાં જાઓ ત્યારે ભૂલથી પણ શનિદેવની આંખોમાં ન જોશો અને તેમની સામે ઊભા ન થાઓ. એવું માનવામાં આવે છે કે જે લોકો શનિદેવની આંખોમાં જુએ છે તો તે ગુસ્સે થઈ જાય છે. મિત્રો, આ ઉપરાંત શનિવારે કાળા રંગના કપડાં પણ ન ખરીદવા. જે જાતકની પનોતી કે સાડાસાતી ચાલતી હોય તેમના માટે શનિવારે ઇલેક્ટ્રોનિક વસ્તુઓની ખરીદી પણ ન કરવી જોઈએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં શનિની કૃપા મેળવવા માટે કેટલાક કર્યો કહેવાયા છે, જેના દ્વારા તમે શનિદેવની કૃપા મેળવી શકો છો. મિત્રો, શનિવારે શનિદેવની વક્ર દ્રષ્ટિથી બચવા માટે હાથમાં લોખંડની વીંટી પહેરી લેવી જોઈએ, પરંતુ આ વીંટી અગ્નિમાં બળીને ન બનાવવામાં આવી હોય. કોઈપણ દિવસે તે વીંટીને મૂકો, સરસવના તેલમાં મૂકો, પછી શનિવારે સાંજના સમયે વીંટીને તેલમાંથી કાઢીને ગંગાજળથી શુદ્ધ કરો. તે પછી તેને શનિદેવ નમઃ મંત્રના જાપ પછી પહેરી લો. પરંતુ શનિવારે ક્યારે પણ લોખંડની બનેલી વસ્તુઓ ખરીદીને ઘરે ન લાવો. શનિવારે હાયાદાનને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ઘણીવાર જોવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ શનિવારે કાળો કૂતરો જુએ છે તો આ કારણે તે ચિંતા કરવાનું શરૂ કરે છે. તે વ્યક્તિને લાગે છે કે કંઈક ખોટું ન થઈ શકે, પરંતુ તે એવું નથી. જો તમે શનિવારે સવારે કાળો કૂતરો દેખાય છે તો તમારે ખુશ થવું જોઈએ, કારણ કે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે શનિદેવનું વાહન એક કૂતરો છે. આવી સ્થિતિમાં જો તમે કાળો કૂતરો જુઓ છો તો તમારે તેને અથવા ઘીની રોટલી અથવા બિસ્કિટ ખવડાવવું જોઈએ. આથી શનિદેવ ખુશ થશે, એટલું જ નહીં રાહુકેતુ પણ પ્રસન્ન થશે. મિત્રો, જે લોકો શનિની અર્ધ સદી અથવા શનિની ધૈયા પર ચાલે છે તેઓએ દર શનિવારે પીપળના ઝાડની પૂજા કરવી જોઈએ અને તેની આસપાસ 7 વાર ફરવું જોઈએ અને ઓમ શનિશ્રાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ તેમની ઈચ્છાઓને પૂર્ણ કરે છે. શનિના હાનિકારક પ્રકોપથી બચવા માટે જો તમે ખાસ કરીને શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરો છો તો તે પણ સારા પરિણામ આપે છે.
જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, તો શનિવારે પીપલના ઝાડ નીચે ચારમુખનો દીવો સળગાવો. આમ કરવાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે અને ઘરમાં શાંતિ અને ખુશીની ભાવનાનો વાસ થાય છે. જો તમે શનિવારે કોઈ વિશેષ કાર્ય માટે જઈ રહ્યા છો, તો તેમાં સફળતા મેળવવા માટે કાળા કપડાં પહેરવા શુભ છે. જો તમે શનિવારે તાંબાના વાસણમાં પાણી અને તલ નાખીને શિવને અર્પણ કરો છો, તો તે વ્યક્તિના તમામ રોગોનો અંત લાવે છે.
મિત્રો, જે લોકોનું કામ વારંવાર અટકી જાય છે અથવા જેમની લાંબી બીમારી ઘરથી દૂર થતી નથી, શનિવારે તેઓએ 1.25 કિલો ગોળ અને 1.25 કિલો લોટની રોટલી બનાવીને સૂર્યાસ્ત પછી દૂધ આપતી ગાયને ખવડાવવી જોઈએ. સતત 7 શનિવાર આ ઉપાય કરવાથી જીવનમાં સમયનું પૈડું ફરતા વાર નથી લાગતી અને બધા કામ આપોઆપ થઈ જાય છે. મિત્રો, વાસણમાં થોડું સરસવનું તેલ લો, તેમાં 1 રૂપિયાનો સિક્કો નાખો અને તમારા ચહેરાનું પ્રતિબિંબ તેલમાં જુઓ. તે પછી તે તેલનું દાન કરી દો. શનિવારે તેલ પણ ન ખરીદવું જોઈએ. આ દિવસે સરસવનું તેલ દાન કરવામાં આવે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે કાળા તલ, સરસવનું તેલ, ફૂલો અને ધૂપ વગેરેથી શનિદેવની પૂજા કરવી જોઈએ અને કાળા વસ્ત્રો પહેરવા જોઈએ. પૂજા કરતી વખતે શનિના નામનો જાપ કરવો જોઈએ. મિત્રો, શનિવારે કોઈ પણ શનિ મંદિરમાં જઈને લોખંડથી બનેલી શનિની પ્રતિમા પર પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. તેથી તમને શનિના દુઃખમાંથી મુક્તિ અને સમસ્યાઓથી રાહત મળશે. મિત્રો, સતત 7 શનિવાર સુધી વિશ્વાસપૂર્વક આ કાર્યો કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિ દોષથી થતી પરેશાનીઓથી વ્યક્તિને રાહત મળે છે. તેથી જ આ કાર્યોને દરેક શનિવારના દિવસે સાચી શ્રદ્ધા અને ભક્તિથી અવશ્ય કરવા જોઈએ. તો વાલા મિત્રો, આ વિડીયોને એક લાઈક કરીને વધુ લોકોને શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. નમસ્કાર.